નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. ભિલોડા પોલીસ મથકે યોજાયેલા આ લોક દરબાર કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક દરબાર કાર્યક્રમમાં શહેરના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભિલોડા ટાઉન વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ શહેરને પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા. ભિલોડા પોલીસ મથકે અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે ઓચિંતી મુલાકાત લઈ પોલીસ સ્ટેશનને વેપારીઓ, રાજકીય આગેવાનો સાથે બેઠક યોજી હાલની પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને ભિલોડા પંથકમાં વધતા જતા બનાવો પ્રશ્નો બાબતે ચર્ચા વિચારણા કરી હતી. આ બેઠકમાં અરવલ્લી જિલ્લાના SOG PI DK Vaghela, Bhiloda police સ્ટેશનના PI HP Gamit, Shamlaji police station PI, વેપારીઓ સહિત વિવિધ સંગઠનોના હોદ્દેદાર અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભિલોડા ગામ પંચાયત સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, કીર્તિભાઈ બારોટ, રામ અવતાર શર્મા, કલ્પેશભાઈ ચૌહાણ, અજીતભાઈ મકરાણી, જગદીશભાઈ પટેલ, મુકેશભાઈ પંચાલ, સંજયભાઈ પંચાલ, મહિપતસિંહ રાઠોડ, રાજકીય સામાજિક આગેવાન સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
आज भिलोड़ा पुलिस स्टेशन की मुलाकात ली गई है, जिसमें जो हमारे भिलोड़ा टाउन के जो आगेवान हैं उनके साथ एवं एक लोक दरबार का आयोजन किया गया, जिसमें लोगों के साथ बहुत अच्छी चर्चा हुई, ट्रैफिक के इश्यूज़ डिस्कस किए गए, ड्रग अवेयरनेस प्रोग्राम्स का भी अब आयोजन यहाँ होगा। बहुत सारे जो इश्यूज़ थे, जो दोनों ही तरफ से पुलिस की भी अपील थी कि जो ट्रैफिक रूल्स हैं उसका भी नियम का उल्लंघन ना किया जाए और पालन की जाए। तो दोनों ही तरफ से एक बहुत अच्छा टू वे कॉन्वर्जेशन हुआ, जिसके आगामी दिवस में जिसके एक पॉजिटिव इफेक्ट आने वाला।